શ્રી ગણેશાય નમ હરિ ઓમ નમઃ શિવાય શિવપુરાણ મહાત્મ્ય હવે આપણે જોઈશું ચંચુલાના પ્રયત્નથી પતિ બિંદુકને શિવપુરાણની કથા સંભળાવી પિસાચીઓનીથી ઉદ્ધાર કરવો સુચી બોલ્યા હે સોનક એક દિવસ પરમાનંદમાં નિમગ્ન થયેલી ચંચુલાએ ઉમાદેવી પાસે જઈને પ્રણામ કર્યા અને હાથ જોડીને સ્તુતિ કરવા લાગી ચંચુલા બોલી હે ગિરિરાજ નંદિની સ્કંદ માતા ઉમે માનવોએ સદા આપની સેવા કરી છે સમસ્ત સુખોનું પ્રદાન કરનાર શંભુપ્રિય આપ બ્રહ્મ સ્વરૂપિણી છો બ્રહ્મા અને વિષ્ણુ વગેરે દેવતાઓના આપ આરાધ્ય છો તમે સ્વયં સગુણ અને નિર્ગુણ છો તમે જ સૂક્ષ્મ સચિનાનંદ રૂપિણી આધ્યા પ્રકૃતિ છો તમે જ સંસારની સૃષ્ટિ કરતા છો પાલન કરતા છો અને સંહાર કરતા છો ત્રણેય ગુણોનો આશ્રય પણ તમે જ છો બ્રહ્મા વિષ્ણુ અને મહેશ્વર એ ત્રણેય દેવતાઓનું આવાસ સ્થાન છો અને એમની ઉત્તમ પ્રતિષ્ઠા કરનારા પરાશક્તિ પણ છો ચંચુલાએ આ રીતે મહેશ્વર પત્ની ઉમાની સ્તુતિ કરીને નતમસ્તકે ઊભી રહી ચૂપ થઈ ગઈ એના નેત્રોમાં પ્રેમના અશ્રુ બિંદુઓની છડી લાગી ગઈ ત્યારે કરુણામયી શંકર પ્રિયા ભક્ત વત્સલા પાર્વતી દેવીએ ચંચુલાને સંબોધિત કરીને ખૂબ જ પ્રેમપૂર્વક કહેવા લાગ્યા હે સખી ચંચુલે હું તારી સ્તુતિથી અત્યંત પ્રસન્ન થઈ ગઈ છું બોલ કયું વરદાન જોઈએ છે તારે માટે હું સર્વ કંઈ આપી શકું છું ત્યારે ચંચુલા બોલી હે નિષ્પાપ ગિરિરાજકુમારી મારા પતિ બિંદુક આ વખતે ક્યાં હશે એમની કેવી ગતિ થઈ હશે એ હું જાણતી નથી હે કલ્યાણમયી દિન વત્સલે હું મારા એ પતિદેવને જે રીતે મળી શકું એવો ઉપાય આપ કરો હે મહેશ્વરી હે મહાદેવી મારા પતિ એક સૂત્ર જાતની વેશ્યા તરફ આસક્ત હતા અને પાપમાં પડેલા હતા એ મારા પહેલાં જ મૃત્યુ પામ્યા હતા કોણ જાણે એમની સિંહ ગતિ થઈ હશે ગિરિજા બોલ્યા બેટી તમારો બિંદુક નામનો પતિ બહુ મોટો પાપી હતો એનું અંતઃકરણ જ દૂષિત હતું વેશ્યાનો સંગ કરનારને મહામૂળ મૃત્યુ પછી નરકમાં પડ્યો અને અગણિત વર્ષો સુધી નરકમાં વિવિધ પ્રકારના દુઃખો ભોગવીને તે પાપાત્મા પોતાના બાકી રહેલા પાપને ભોગવવા માટે વિંધ્ય પર્વત પર પિસાચ થયો છે આ વખતે પણ તે પિશાચ અવસ્થામાં જ છે અને વિવિધ પ્રકારના કલેશો સહન કરી રહ્યો છે એ દુષ્ટ ત્યાં જ વાયુપાન કરીને રહે છે અને સદા સર્વ પ્રકારના કષ્ટો સહન કરે છે ગૌરી દેવીની આ વાત સાંભળીને ઉત્તમ વ્રતનું પાલન કરનારી ચંચુલા એ વખતે પતિના મહાન દુઃખે દુઃખી થઈ ગઈ પછી મનને સ્થિર કરીને ચંચુલા બોલી હે મહેશ્વરી મહાદેવી મારા પર કૃપા કરો અને દૂષિત કર્મ કરનાર મારા એ દુષ્ટ પતિનો હવે ઉદ્ધાર કરો હે દેવી કુત્સિત બુદ્ધિવાળા મારા એ પાપાત્મા પતિની કયા ઉપાયથી ઉત્તમ ગતિ થાય તે શીઘ્ર જણાવો આપને મારા નમસ્કાર હો પાર્વતીજીએ કહ્યું તારો પતિ જો શિવપુરાણની પુણ્યમય ઉત્તમ કથા સાંભળે તો બધી દુર્ગતિમાંથી મુક્ત થઈને ઉત્તમ ગતિને પ્રાપ્ત કરી શકે છે અમૃતસમા મધુર અક્ષરોથી યુક્ત ગૌરી દેવીના આ વચન આદરપૂર્વક સાંભળીને હાથ જોડીને મસ્તક નમાવીને વારંવાર પાર્વતીજીને પ્રણામ કર્યા અને પોતાના પતિના સમસ્ત પાપોની શુદ્ધિ તથા ઉત્તમ ગતિની પ્રાપ્તિ માટે પાર્વતીજીને પ્રાર્થના કરી કે મારા પતિને શિવપુરાણનું શ્રવણ કરાવવાની વ્યવસ્થા થવી જોઈએ એ બ્રાહ્મણ પત્નીની વારંવારની પ્રાર્થનાથી શિવપ્રિયા ગૌરી દેવીને બહુ દયા આવી એ ભક્ત વત્સલા મહેશ્વરી ગિરિરાજ કુમારીએ ભગવાન શિવની ઉત્તમ કીર્તિનું ગાન કરનાર ગંધર્વ રાજને બોલાવીને પ્રસન્નતા કહ્યું હે તુમ્બુરો તમારી પ્રીતિ ભગવાન શિવજીમાં છે તમારું કલ્યાણ થાવો તમે મારી આ સખી ચંચુલા સાથે તરત જ વિંધ્યા પર્વત પર જાઓ ત્યાં એક મહાઘોર અને ભયંકર પિસ્સા જ રહે છે જે પૂર્વજન્મમાં તે પિસાજ બિંદુક નામનો બ્રાહ્મણ હતો તે મારી સખી ચંચુલાનો પતિ હતો પરંતુ તે દુષ્ટ વેસ્યા ગામી થઈ ગયો સ્નાન સંધ્યા વગેરે નિત્ય કર્મો છોડીને અપવિત્ર રહેવા લાગ્યો ક્રોધને લીધે એની બુદ્ધિ પર મૂળતા છવાઈ ગઈ હતી તેને કર્તવ્ય પાલનનો વિવેક રહ્યો ન હતો તે અભક્ષ્યા ભક્ષ કરતો હતો સજ્જનોનો દ્વેષ અને દૂષિત વસ્તુઓનું દાન લેતો હતો ને અસ્ત્ર લઈને ફરતો અને હિંસા કરતો હતો ડાબે હાથે ખાવાનું ખાતો દિનજનોને પીડા આપતો હતો ક્રૂરતાપૂર્વક અન્યોના ઘરમાં આગ ચાપી દેતો હતો ચાંડાલો સાથે એને પ્રેમ હતો દરરોજ વેશ્યાના સંપર્કમાં રહેતો અને બહુ દુષ્ટ હતો તે પાપી પોતાની પત્નીનો ત્યાગ કરીને દુષ્ટોના સંગમાં જ આનંદ માનતો ને મરણ સુધી દુરાચારમાં જ ફસાયેલો રહ્યો અંતકાળ આવતા તે મરણને શરણ થયો અને પાપીઓનું જે ભોગ સ્થાન એવું ઘોર યમનગરમાં ગયો ત્યાં ઘણા નરકને ભોગવીને તે દુષ્ટાત્મા જીવ આ સમયે વિંધ્ય પર્વત ઉપર પિશાચ બનેલો છે ત્યાં જ એ દુષ્ટ પીશાચ પોતાના પાપોનું ફળ ભોગવી રહ્યો છે હે તુંબુરો તમે એની સામે પ્રયત્નપૂર્વક શિવ પુરાણની એ દિવ્ય કથાનું પ્રવચન કરો એ દિવ્ય કથા પરમ પુણ્યમય તથા સમસ્ત પાપોનો નાશ કરનારી છે શિવપુરાણની કથાનું શ્રવણ સર્વથી ઉત્કૃષ્ટ કર્મ છે એનાથી એનું હૃદય શીઘ્ર જ સમસ્ત પાપોથી શુદ્ધ થઈ પ્રેતીઓનીમાંથી મુક્ત થઈ જશે એ દુર્ગતિમાંથી મુક્ત થવાથી બિંદુક નામના પિસાજને મારી આજ્ઞાથી વિમાન પર બેસાડીને તમે ભગવાન શિવજીની સમીપે લઈ આવો મહેશ્વરી ઉમાના આ પ્રકારના આદેશ પર ગંધર્વ રાજ તુંબુર મનમાને મનમાં બહુ પ્રસન્ન થયા એમણે સ્વયંના ભાગ્યની સરાહના પ્રશંસા કરી ત્યાર પછી એ પિસાચની પત્ની ચંચુલાની સાથે વિમાન પર બેસીને નારદના પ્રિય મિત્ર તુંબુર ઝડપથી વિંધ્યાચલ પર્વત પર ગયા જ્યાં પેલો પિસાચ રહેતો હતો ત્યાં જઈને તેમણે પિશાચને જોયો એનું શરીર વિશાળ હતું મુખનો દાઢીનો ભાગ બહુ મોટો હતો એ ઘડીકમાં હસે ઘડીકમાં રડે અને ઘડીકમાં ઉછળકૂદ કરી લેતો એની આકૃતિ ખૂબ જ વિકરાળ હતી ભગવાન શિવજીની ઉત્તમ કીર્તિનું ગાન કરનાર મહાબલી તુંબુરે એ અત્યંત ભયંકર પિશાચને પાસોથી જકડીને બાંધી લીધો ત્યાર પછી તુંબુરે શિવપુરાણની કથા વાંચવાનો નિશ્ચય કરીને મહોત્સવ સ્થાન અને મંડપ વગેરેની રચના કરી એટલામાં જ સંપૂર્ણ લોકમાં ખૂબ જ ઝડપથી એવો પ્રચાર થઈ ગયો કે દેવી પાર્વતીજીની આજ્ઞાથી એક પિશાચના ઉદ્ધાર કરવાના હેતુથી શિવપુરાણની ઉત્તમ કથાનું શ્રવણ કરાવવા માટે તુંબુર વિંધ્ય પર્વત પર ગયા છે પછી તો આ કથા સાંભળવાના લોભે કરીને ઘણા બધા દેવર્ષિ પણ તરત જ ત્યાં પહોંચી ગયા આદરપૂર્વક શિવ પુરાણ સાંભળવા માટે આવેલા શ્રોતાજનોનો એ પર્વત પર ખાસ્સો બહુ મોટો અદ્ભુત કલ્યાણકારી સમાજ એકત્ર થઈ ગયો પછી તુંબુરુએ એ પિશાચને પાસોથી બાંધીને આસન પર બેસાડ્યો અને હાથમાં વીણા લઈને ગૌરીપતિની કથાનું ગાન શરૂ કર્યું પ્રથમ અર્થાત વિશ્વેશ્વર સંહિતાથી માંડીને સાતમી વાયુ સંહિતા સુધી મહાત્મ્ય સહિત શિવપુરાણની કથાનું તેમણે સ્પષ્ટ વર્ણન કર્યું સાતે સંહિતાઓ સહિત શિવપુરાણનું આદરપૂર્વક શ્રવણ કરીને તે બધા શ્રોતા પૂર્ણતઃ કૃતાર્થ થઈ ગયા એ પરમ પુણ્યમય શિવ પુરાણ સાંભળીને પેલા પિસાચે પોતાના બધા જ પાપો ધોઈ નાખ્યા અને શરીરનો ત્યાગ કરી દીધો પછી તો તરત જ એનું રૂપ દિવ્ય બની ગયું અંગ કાંતિ ગૌરવ વર્ણની થઈ ગઈ શરીર પર શ્વેત વસ્ત્ર તથા સર્વ પ્રકારના પુરુષોચિત આભૂષણ એના અંગોને શોભા આપવા લાગ્યા તે ત્રિનેત્ર ધારી ચંદ્રશેખર રૂપ થઈ ગયો આ રીતે દિવ્ય દેહધારી થઈને શ્રીમાન બિંદુક પોતાની પ્રાણવલ્લભા ચંચુલાની સાથે સ્વયં પણ પાર્વતી વલ્લભ શિવજીના ગુણગાન કરવા માંડ્યો એની સ્ત્રીને આ રીતે દિવ્ય રૂપથી સુશોભિત જોઈને પેલા બધા દેવર્ષિ બહુ મોટા આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા એમનું ચિત્ત પરમાનંદથી પરિપૂર્ણ થઈ ગયું ભગવાન મહેશ્વરનું તે અદભુત ચરિત્ર સાંભળીને તે બધા સ્રોતા પરમ કૃતાર્થ થઈને પ્રેમપૂર્વક શ્રી શિવજીનું યશોગાન કરતા કરતા પોતપોતાના ધામે રવાના થઈ ગયા દિવ્ય રૂપ ધારી શ્રીમાન બિંદુક સુંદર વિમાન પર પોતાની પ્રિયતમાની પાસે બેસીને સુખ આકાશમાં સ્થિત થઈને શોભી રહ્યો હતો ત્યાર પછી મહેશ્વરના સુંદર અને મનોહર ગુણોનું ગાન કરતા કરતા પોતાની પ્રિયતમા ચંચુલા તથા તુંબુર સાથે બિંદુક બ્રાહ્મણ તરત જ શિવધામમાં પહોંચી ગયો ત્યાં ભગવાન મહેશ્વર અને પાર્વતી દેવીએ પ્રસન્નતાપૂર્વક બિંદુકનો ખૂબ સત્કાર કર્યો અને પોતાનો પાર્ષદ બનાવી દીધો એની પત્ની ચંચુલા પાર્વતીજીની સખી થઈ ગઈ એ ધનીભૂત જ્યોતિ સ્વરૂપ પરમાનંદમય સનાતન ધામમાં અવિચલ નિવાસ પામીને એ બંને દંપતિ પરમ સુખી થઈ ગયા ઓમ નમઃ શિવાય ઓમ પીના નમઃ નમ ઓમ શશી શેખરાય નમઃ